આપણે પણ યાદ રાખવું, જીવનમાં બહુ રૂપ મળે ને તો બહુ અભિમાન નહીં કરવું. અભિમાન કર્યું તો ગયા, બીજા જન્મમાં સાફ થવું પડશે, યાદ રાખજો. એટલે રૂપનું બહુ અભિમાન નહીં કરવું, જરાય અભિમાન નહીં કરવું, નહીતર સાફ થવાય. શંખચૂડના માથામાંથી મણી લાવી ભગવાને દાઉભૈયાને આપી એમનું માન વધાર્યું છે. ગોપીજનો યશોદાને પાસે બેસાડી અને કહે છે, બે શક્તિ પ્રાપ્ત કરી છે, દૂરદર્શન અને દૂરશ્રવણ. એના દ્વારા જે જુએ છે, યશોદાને કહે છે, જોને આ તારો કાનો શું કરે છે, વનમાં ગાયો ચરાવવા જાય તે કેમો કરે છે. વામ બાહુકૃત વામ કપોલો વલ્ગિત ભ્રૂરદરાર્પિત વેણુમ કોમલાંગુલી વિરાશ્રિત માર્ગમ ગોપ્ય ઈરયતિ યત્ર મુકુંદ. ગાયની પીઠે પીઠ ટેકવી, પોતાના પગ પર પગ ચડાવી, એક ગાયના પીઠ ઉપર અને એક મિત્રના ખભે હાથ મૂકી અને કેવી વેણુ બજાવે છે, જો તો ખરીમાં. છવ્વીસ શ્લોકની અંદર ગોપીજનોએ દિવ્ય ભગવાનના ગુણો ગાતા આખરે પોતે ત્યાં ને ત્યાં તત્વનું અતિક્રમણ કરી અને પોતે ભગવાનમાં ભળી ગયા છે. યુગલ એટલા માટે કહ્યું કે જ્યાં ગોપીજનો એક નથી રહેતા, અને હવે ગોપીજનો બધું જ છોડી આ તત્વોનું અતિક્રમણ કરી અને ભગવાનમાં ભળી ગયા છે.